પ્રજાના પૈસે લેર કરે છે. નગરપાલિકા પ્રજાના પૈસે લેર કરે છે. નગરપાલિકા પ્રજાના પૈસે લેર કરે છે. નગરપાલિકા વેરા લઈને લેર કરે છે. નગરપાલિકા વેરા લઈને લેર કરે છે. નગરપાલિકા વેરા લઈને લેર કરે છે. નગરપાલિકા નગરપાલિકા.
તો પ્રજા શું કરશે? પ્રજા તકલીફમાં હોય તો રાજા સુઈ કેમ ન રહે? એને ખબર ના પડે કે પ્રજા રાજાને તો કેવો હોદ્દો હોવો જોઈએ કે પોતાની પ્રજાને નાની પણ મુશ્કેલી થાય ને તો તરત એ ઊભો રહેવો જોઈએ. આ તો આપણે આયા એની પાસે તો એ જ ભાગી જાય. એટલે નગરપાલિકા વાળા ટાઈમે તો હાજર હોય જ નહીં. હવે કચરાની ગાડી કચરાની ગાડી જે આવે, હવે એ ગયા વર્ષે અમે આયા ને એટલે કચરાની સુવિધા થઈ. તે ગાડી અંદર સુધી તો નહીં, બહાર રોડ સુધી જ આવે. રોડ સુધી તોય બધા લેડીઝ એડજસ્ટ કરે જ છે કે ચલો એટલું તો મળ્યું, પણ છતાં પણ પાણી પણ નહીં, લાઇટ પણ નહીં, કોઈ સુવિધા નહીં. આ ગટર પણ ડેલીની ઉભરાય છે.